ક્વેશ્ચન નંબર 1, કયા ગધેડાની કિંમત 10 લાખ રૂપિયા છે? એનો જવાબ છે, હરિયાણાના એક ગામમાં એક એવો ગધેડો છે જેની કિંમત કોઈ લક્ઝરી કારથી ઓછી નથી. આ ગધેડાનું નામ ટીપુ છે અને એની કિંમત 10 લાખ રૂપિયા છે. ક્વેશ્ચન નંબર 2, કયા દેશમાં યુરિનના પાણીથી બિયર બનાવવામાં આવે છે? એનો જવાબ છે, સિંગાપુરમાં યુરિન અને ગટરના પાણીમાંથી બિયર બનાવવામાં આવે છે. આ બિયર બનાવવામાં સામાન્ય પાણીની જગ્યાએ ગટર અને મળમૂત્રવાળા પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 3, નહાવાના સાબુ પર ટોયલેટ સોપ કેમ લખેલું હોય છે? એનો જવાબ છે, નહાવાના સાબુ પર ટોયલેટ સોપ લખેલું હોય છે, એને આગળ જે એની ગ્રેડ અને ટીએફએમ વેલ્યુ લખેલી હોય છે. ટોયલેટ અંગ્રેજી ભાષાનો શબ્દ છે. અંગ્રેજી ભાષાના શબ્દના કોષના મુજબ ટોયલેટ શબ્દના બે અર્થ થાય છે, જે એક છે સફાઈ અને બીજો શાવર. સામાન્ય શબ્દોમાં કહીએ તો એકનો અર્થ થાય છે સફાઈ કરવી અને બીજાને શાવર કહેવાય છે, માટે ટોયલેટ સોપ લખવામાં આવે છે. ક્વેશ્ચન નંબર 4, દુનિયાનું સૌથી મોંઘું ઘર કયું છે? એનો જે છે, દુનિયાનું સૌથી મોંઘું ઘર લોસ એન્જલિસમાં સ્થિત 1913નું બેલ એર મેન્શન છે અને એની પ્રાઇસ યુએસ ડોલરમાં 22 કરોડ 50 લાખ છે અને ભારતમાં એન્ટેલિયા છે. ક્વેશ્ચન નંબર 5, કેટલું ઇંચ ગયા પછી મહિલાઓથી રહેવાતું નથી? એનો જવાબ છે 6થી 7 ઇંચ.